નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આવતીકાલે એટલે કે પાંચ ચાર બે હજાર ચોવીસને શુક્રવારના રોજ ધોરણ ત્રણની જે ગણિત વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે, તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. દરેક શિક્ષક મિત્રો અને વિદ્યાર્થી મિત્રો માટે આ જે ગણિત વિષય છે તેની જે દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી કરવા માટે થઈ બ્લુ પ્રિન્ટ પ્રમાણે અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેનું આપણે એક અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે કે જે અસાઇનમેન્ટ તમે તૈયાર કરી લેશો એટલે એની અંદર તમામ પ્રકારના જે પ્રશ્નો પૂછાવાના છે તે તમામે તમામ પ્રશ્નોની તમારે પ્રેક્ટિસ થઈ જશે. તો અસાઇનમેન્ટ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી અસાઇનમેન્ટ મેળવી લેજો અને તે પ્રમાણે તમે તૈયારી કરી લેજો, જે તમને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે અને આ પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરવા માટે ઉપયોગી થશે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અને આ પરીક્ષા આપીને આવો ત્યારે તમારું જે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તેની પીડીએફ અથવા તો તેનો ફોટો પાડી અને આ જે પ્રશ્નપત્ર છે તેનો ફોટો અથવા તો પીડીએફ જરૂરથી અમારા સુધી પહોંચાડજો, જેથી કરીને આવતા વર્ષના જે વિદ્યાર્થીઓ છે તેમને પણ ઉપયોગી થાય. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણના ગણિત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ છે તેનું જે આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્નપત્ર આપવા જવાનો સમય છે તમારો સવારે આઠથી દસ અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તમે જોઈ શકો છો કુલ નવ પ્રશ્નો છે અને પ્રશ્નોના માર્ક્સ પણ અહીંયા આપેલા છે અને કુલ ચાલીસ ગુણનું પ્રશ્નપત્ર રહેશે. તો પ્રશ્ન નંબર એકની અંદર આપણને કહ્યું છે કે અનુમાન કરો, ત્રાજવાનું સંતુલન કરો અને ખાલી જગ્યા પૂરો, જેના કુલ ચાર માર્ક્સ છે. હવે એક બાજુ તમે જોશો તો ગ્લાસ છે અને એક બાજુ તમે જોશો તો વાટકો છે. તો ગ્લાસ બાજુનો ભાગ નમી જાય છે, એટલે કે આ જે વાટકા બાજુનું વજન છે ને તે ઓછું છે. તો અહીંયા બે વાટકા આપણે મૂકી દઈએ તો ગ્લાસ અને વાટકા બંનેનું વજન સરખું થઈ જાય છે, એટલે કે સંતુલિત થઈ જાય છે. તો આપણે એવું કહી શકીએ કે એક ગ્લાસ બરાબર બે વાટકી થશે, જેના કુલ ચાર માર્ક્સ છે. તો આપણે ચાર જોવાના છે. અહીંયા તમે જોશો તો એક બાજુ પેન્સિલ અને એક બાજુ બોલપેન છે. તો એક બાજુ બે પેન્સિલ અને એક બાજુ એક બોલપેન આપણે મૂકીએ તો વજન સંતુલિત થાય છે, એટલે કે એક પેન બરાબર બે પેન્સિલ આપણે કહી શકીએ. એવી રીતે અહીંયા સફરજન છે અને બીજી બાજુ તમે જોશો તો તરબૂચ છે. તો તરબૂચ બાજુનું પલડું છે તે ઝૂકી જાય છે, એટલે કે વીસ સફરજન મૂકી એક બાજુ ને એક બાજુ એક તરબૂચ રાખીએ તો સંતુલિત થાય છે, એટલે વીસ સફરજન બરાબર આપણે એક તરબૂચ કહી શકીએ. એક બાજુ કીડી છે અને એક બાજુ મકોડો છે. તો જે કીડી છે તે બાજુ બે કીડીને એક બાજુ એક મકોડો રહેશે તો વજન સંતુલિત થાય છે. તો આપણે એવું કહી શકીએ કે બે કીડી બરાબર એક મકોડો. મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે. ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ શરૂ થઈ જવા થવા જઈ રહી છે તેના માટે આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન અને બ્લુ પ્રિન્ટ મુજબના અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. બ્લુ પ્રિન્ટ પ્રમાણે, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે, જે દરેક વિદ્યાર્થીઓને પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે, કારણ કે આપણે તમારી જે સ્વઅધ્યયન પોથી છે, એકમ કસોટીઓ છે, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને તમારી જે પાઠ્યપુસ્તક છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો વીણી વીણીને આપણે આની અંદર મૂકેલા છે. એટલે આવતીકાલની તમારી પરીક્ષા માટે આ જે આઈએમપી પ્રશ્નપત્ર છે તે અને આ જે અસાઇનમેન્ટ છે તે ખૂબ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ અસાઇનમેન્ટ જે છે તેની પીડીએફ મેળવી લેવી, તેનો અભ્યાસ કરી લેવો, કારણ કે તે તમને વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ એટલે ખૂબ એટલે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને વોટ્સઅપ પર જો તમારે સીધી જ પીડીએફ જોઈતી હોય તો અહીંયા નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ જે વોટ્સઅપ છે તેની પીડીએફ મેળવી લેવી. અને આ પીડીએફ જે છે તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાની છે, એટલે કે ખૂબ સારા માર્ક્સ તમે મેળવી શકશો. તો જરૂરથી આ અસાઇનમેન્ટની પીડીએફ મેળવી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે અ, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ ચાર માર્ક છે. એમાં પહેલો દાખલો, ચાર વખત નવ બરાબર કેટલા થાય? તો ચાર વખત નવ બરાબર છત્રીસ થશે, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ બી છત્રીસ. બીજું, સાત રિક્ષાના કેટલા પૈડા થાય? તો સાત તેરી એકવીસ થાય, એટલે જવાબ આવશે એકવીસ. ત્રીજું, છ ગુણ્યા આઠ બરાબર કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ સી અડતાલીસ. ચોથું, એક ડઝન નોટબુક બરાબર ખાલી જગ્યા નોટબુક, તો અહીંયા જવાબ આવશે વિકલ્પ એ બાર. પ્રશ્ન નંબર બે બ, નીચે આપેલા વ્યવહારિક દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ બે માર્ક છે, એટલે કે એક વ્યવહારિક દાખલો આપણે ગણવાનો છે, બે આપણને આપ્યા છે. પહેલો દાખલો, એક વર્ગમાં છત્રીસ બાળકો છે, દરેક બાળકને ચાર ચોકલેટ મળે તે રીતે વહેંચવા કુલ કેટલી ચોકલેટ ખરીદવી પડે? પદ મૂકીએ આપણે કે ભાઈ એક બાળકને ચાર ચોકલેટ જોઈએ તો છત્રીસ બાળકોને કેટલી ચોકલેટ જોઈએ? તો છત્રીસ ગુણ્યા ચાર કરવા પડશે. અહીંયા કરેલા છે બાજુમાં ગુણાકાર પણ, છત્રીસ ગુણ્યા ચાર એટલે કે એકસો ચુમ્માલીસ. તો જવાબ આવશે કે એકસો ને ચુમ્માલીસ ચોકલેટ ખરીદવી પડે. ત્યાર પછી બીજો દાખલો, એક પતંગના રૂપિયા દસ હોય તો આઠ પતંગના કેટલા રૂપિયા થાય? તો દસ ગુણ્યા આઠ કરવા પડે એટલે એંસી રૂપિયા, તો આઠ પતંગના એંસી રૂપિયા થશે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અવશ્ય અભ્યાસ કરી લેજો, જે તમારી દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. અને અસાઇનમેન્ટની અંદર તમને પ્રશ્નની સાથે સાથે જવાબ પણ આપેલા છે, જેથી કરીને દરેક બાળકો ખૂબ સારામાં સારી રીતે અભ્યાસ કરી શકે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ અ, પેટર્ન પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. તો જુઓ, નીચેની તરફ ત્રિકોણ છે, ઉપરની તરફ છે, નીચેની તરફ છે, વળી પાછું ઉપર આવશે અને વળી પાછું નીચે આવશે. ત્યાર પછી બીજું જોઈએ આપણે, તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના ચોરસ છે. તો સૌથી પહેલાં ઉપર ને નીચે છે, ત્યાર પછી છે જમણી બાજુ અને ડાબી બાજુ, વળી પાછું ઉપર નીચે, જમણી બાજુ ડાબી બાજુ, તો વળી પાછું ઉપર નીચે. તો આ રીતે આપણે અહીંયા જે પેટર્ન છે તેને આપણે આગળ વધારી શકીએ.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ બ, પેટર્નમાં ખાલી સ્થાન પૂર્ણ કરો, જેના કુલ ચાર માર્ક છે. તો ફાગણ, પછી ચૈત્ર મહિનો આવે તો ચૈત્ર, પછી વૈશાખ, જેઠ અને અષાઢ. અઠ્ઠાણુંની અંદર બે ઉમેરીએ તો સો, સોમાં બે ઉમેરીએ તો એકસો બે, એકસો બેમાં બે ઉમેરીએ તો એકસો ચાર અને એમાં બે ઉમેરીએ તો એકસો ને છ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, નીચે આપેલ વસ્તુઓમાં રહેલી પ્રવાહી મિલીમીટર કે લીટરની અંદર મપાય તે લખો. હવે ચાનો ગ્લાસ છે તો એ આપણે મિલીલીટરમાં માપતા હોઈએ તો અહીંયા લખીએ મિલીલીટર. પાણીની ટાંકી છે તે લીટરમાં માપીએ તો લીટર લખીએ, ઇન્જેક્શન મિલીલીટરમાં માપીએ અને માટલું જે છે તે લીટરમાં. તો આ રીતે ચાર માર્ક્સનો પ્રશ્ન તમને પૂછાઈ શકે. પ્રશ્ન નંબર પાંચ અ, ઘડિયાની મદદથી ભાગાકાર કરો, જેના કુલ બે માર્ક છે. તો પચીસ ભાગ્યા પાંચ, તો પચું પચું પચીસ થશે એટલે પચીસ ભાગ્યા પાંચ કરીએ તો પાંચ અને છપ્પન ભાગ્યા આઠ કરીએ તો સાત. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ બ, વ્યવહારુ કોયડા ઉકેલો ત્રણમાંથી કોઈ પણ બે, જેના કુલ ચાર માર્ક છે. એમાં પેલું દસ રૂપિયાની બાર નોટને ચાર મિત્રોમાં વહેંચીએ તો દરેક મિત્રને કેટલા રૂપિયા મળે? હવે ચાર મિત્રને બાર નોટ તો એક મિત્રને કેટલા? તો એક ગુણ્યા બારના છેદમાં ચાર, ત્રણ ચોક બાર, તો ચાર ચાર ઉડી જશે એટલે જવાબ આવશે ત્રણ નોટ. ને બાર ભાગ્યા ચાર કરીએ, ચાર તેરી બાર, બારમાંથી બાર જાય તો ઝીરો ઝીરો, તો દરેક મિત્રને ત્રણ નોટ આવે એટલે કે દસ ગુણ્યા ત્રણ બરાબર ત્રીસ રૂપિયા મળશે. ત્યાર પછી બીજું, એક ચોપડીમાં છત્રીસ સોરી ત્રેસઠ પાના છે. પ્રકૃતિ દરરોજ સાત પાના વાંચે છે તો કેટલા દિવસમાં આખી ચોપડી વાંચી શકે? હવે સાત પાના બરાબર એક દિવસ, તો ત્રેસઠ પાના બરાબર કેટલા? તો ત્રેસઠ ગુણ્યા એકના છેદમાં સાત એટલે સાત નવા ત્રેસઠ, સાત સાત ઉડી જશે તો જવાબ આવશે નવ. તો સા ત્રેસઠ ભાગ્યા સાત એટલે કે સાત નવા ત્રેસઠ, ત્રેસઠમાંથી ત્રેસઠ જાય તો ઝીરો. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ પ્રકૃતિ છે તે નવ દિવસમાં આખી ચોપડી વાંચી લેશે. ત્યાર પછી ત્રીજો દાખલો, કુલ પચીસ ચોકલેટમાંથી પાંચ ચોકલેટની એક એવી કેટલી થેલીઓ ભરી શકાય? તો પાંચ ચોકલેટની એક થેલી, તો પચીસ ચોકલેટ બરાબર કેટલી? તો પચીસ ગુણ્યા એકના છેદમાં પાંચ એટલે પચું પચું પચીસ, પાંચ પાંચ ઉડી જશે એટલે પાંચ થેલી. તો આપણે એવું કહી શકીએ કે આવી પાંચ થેલીઓ ભરી શકાય. પ્રશ્ન નંબર છ અ, કોષ્ટક આધારિત પ્રશ્નોના ઉત્તર લખો, જેના કુલ ચાર માર્ક છે. તો એક શાળાની ધોરણ એકથી પાંચની હાજરી આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે. જો હાજરી ચાર્ટ તારીખ છવ્વીસ છ બે હજાર વીસ, હવે અહીંયા ધોરણ આપેલા છે એકથી પાંચ, કુલ સંખ્યા આપેલી છે, હાજર સંખ્યા આપેલી છે. કુલ સંખ્યા એકસો ઇઠ્યોતેર છે અને હાજર સંખ્યા એકસો ને એકસઠ છે. તો પહેલો સવાલ, શાળામાં કુલ કેટલા બાળકો છે? તો એકસો ને ઇઠ્યોતેર બાળકો છે. શાળામાં કુલ કેટલા બાળકો ગેરહાજર છે? તો એકસો ઇઠ્યોતેરમાંથી એકસો એકસઠ બાદ કરી દઈએ તો આપણે એવું કહી શકીએ કે ભાઈ સત્તર બાળકો છે. ત્રીજું, કયા ધોરણમાં સૌથી વધારે બાળકો ગેરહાજર છે? તો ધોરણ ચારમાં. ચોથું, ધોરણ ત્રણ કરતાં ધોરણ ચારમાં કેટલા બાળકો વધુ ગેરહાજર છે? તો પાંચ બાળકો વધારે ગેરહાજર છે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર છ બ, આપેલા સ્તંભ આલેખ પરથી આપેલ પ્રશ્નોના જવાબ આપો, જેના કુલ બે માર્ક્સ છે. તો જો અહીંયા મનપસંદ મીઠાઈ આપેલી છે અને અહીંયા બાળકીઓની સંખ્યા આપેલી છે. તો એના ઉપરથી પહેલો સવાલ કે ભાઈ કઈ મીઠાઈ બાળકોને સૌથી વધુ પસંદ છે? તો આપણે એવું કહી શકીએ કે ભાઈ ગુલાબજાંબુ જે છે ને સૌથી વધારે પસંદ છે. અને બીજું, કઈ મીઠાઈ બાળકોને સૌથી ઓછી પસંદ છે? તો રસગુલ્લા જે છે તે બાળકોને સૌથી ઓછી પસંદ છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર સાત અ, દાખલા ગણો કોઈ પણ એક, જેના કુલ ત્રણ માર્ક છે. એમાં જો હર્ષદે સુડતાલીસ રૂપિયાની એક રંગપેટી, અઢાર રૂપિયા અને પચાસ પૈસાની એક પીછી તથા બાવીસ રૂપિયા અને પચાસ પૈસાનો કોરો કાગળ ખરીદ્યા. તો હર્ષદે દુકાનદારને રૂપિયા સો આપ્યા, તો દુકાનદારે હર્ષદને કેટલી રકમ પાછી આપી હશે? તો પહેલાં તો જેટલી વસ્તુઓ લીધી છે તેનો આપણે સરવાળો કરીએ. તો સુડતાલીસ રૂપિયાની રંગપેટી, અઢાર પોઈન્ટ પચાસ રૂપિયાની પીછી અને બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાનો કોરો કાગળ. તો એનો ટોટલ કરીએ તો જવાબ આવશે અઠ્યાસી રૂપિયા અને ઝીરો પૈસા. હવે આ સો રૂપિયા હતા એની અંદરથી અઠ્યાસી રૂપિયા જે છે તે આપણે બાદ કરી દઈએ તો ઝીરો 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 ઝીરો, ઝીરોમાંથી આઠ ન જાય તો દશકો લઈએ, બાજુમાંથી દશકો લઈએ, એક ઉપર ઝીરો, ઝીરો ઉપર નવ અને ઝીરો ઉપર દસ. દસમાંથી આઠ જશે તો બે, નવમાંથી આઠ જશે તો એક, એટલે આપણે એવું કહી શકીએ કે ભાઈ બાર રૂપિયા પાછા મળશે. ત્યાર પછી બીજો દાખલો. નીમા પાસે ઓગણસાઠ રૂપિયા પચાસ પૈસા હતા. ચિંતને તેને સોળ રૂપિયા અને પચાસ પૈસા આપ્યા. હવે નીમા પાસે કુલ કેટલી રકમ થઈ? તો જો ઓગણસાઠ રૂપિયા અને પચાસ પૈસા નીમા પાસે હતા, સોળ રૂપિયા અને પચાસ પૈસા ચિંતને આપ્યા એને, એટલે એ પ્લસ કરવા પડશે આપ્યા છે તો તો એનું ટોટલ થયું છોતેર રૂપિયા. તો આપણે એવું કહી શકીએ કે ભાઈ નીમા પાસે કુલ છોતેર રૂપિયા હશે. મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, જૂના એક પ્રશ્નપત્રના સોલ્યુશન અને અસાઇનમેન્ટ જે છે તે આપણે બનાવેલા છે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના. તો દરેક વિદ્યાર્થીએ અવશ્ય આ અસાઇનમેન્ટ, આ પ્રશ્નપત્ર જે છે તે મેળવી લેવા, કારણ કે તમારી સ્વ અધ્યયન પોથી જે છે તેમાંથી એકમ કસોટીઓ અને ગયા વર્ષના પ્રશ્નપત્ર તેમજ પાઠ્યપુસ્તકની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો કે જે પરીક્ષાની અંદર પૂછાવાની પૂરેપૂરી શક્યતા હોય એવા સવાલો અથવા તો એવા પ્રશ્નો આપણે અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય અસાઇનમેન્ટ મેળવી લેવું, તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને તમે પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. પ્રશ્ન નંબર સાત બ, ભાવપત્રકના આધારે સવાલ જવાબ લખો, જેના કુલ ત્રણ માર્ક્સ છે. તો અહીંયા જો વસ્તુઓના નામ આપેલા છે, નંગ આપેલા છે અને ભાવ આપેલા છે, બરાબર. તો એના ઉપરથી આપણને કે કેશ મેમો આપેલો છે. તો પેન્સિલ, પેન્સિલનો ભાવ બે રૂપિયા, નોટબુકનો ચૌદ રૂપિયા અને પેનનો આઠ રૂપિયા. હવે જો નંગ આપણને આપેલી છે, ભાઈ પેન્સિલ છે ત્રણ નંગ લેવી હોય છ રૂપિયા થાય, નોટબુક જે છે એ આપણે બે નંગ લેવી હોય તો અઠ્યાવીસ રૂપિયા થાય, અને પેન જે છે એના બે નંગ લેવા હોય તો સોળ રૂપિયા થાય, એટલે કુલ પચાસ રૂપિયા થશે. મિત્રો, તમારું જે આવતીકાલે ગણિત વિષયનું પ્રશ્નપત્ર છે તેના વિડીયો અથવા તો તેના ફોટો અથવા તો તેનું પીડીએફ જે છે તે જરૂરથી આપણી ચેનલ ઉપર મોકલી આપજો. નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર સંપર્ક કરી આ નંબર ઉપર તમારા પ્રશ્નપત્રના સોલ્યુશનના પીડીએફ અવશ્ય મોકલી આપજો, જેથી કરીને આગલા વર્ષના જે વિદ્યાર્થીઓ છે એ પણ આ પ્રશ્નપત્રનો અભ્યાસ કરી શકે. દોસ્તો, ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા વિષયના જે પ્રશ્નપત્ર છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.